બે હજાર અગિયાર બારમાં તેમને ગૌ સંવર્ધન ક્ષેત્રે ઉત્તમ કાર્ય બદલ તાત્કાલિક મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે એક હજારનો પુરસ્કાર મળ્યો હતો તેઓ બે હજાર અઢારમાં આત્મા સાથે જોડાઈને પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી ત્યારથી તેમણે રાસાયણિક ખેતી કરવાની છોડી દીધી અત્યારે તેઓ પોતાના એક પોઈન્ટ પંચોતેર વીગા જમીન પર લીલી ચોળી ટામેટા રીંગણ મરચાં જેવા પાકોની ખેતી કરે છે મંગુભાઈ જણાવે છે કે ગાયના છાણમાંથી વર્મી કમ્પોસ્ટ ખાતર બનાવે છે જે નાખવાથી ઇયળો પર નિયંત્રણ લાવી શકાય છે પ્રાકૃતિક રીતે ઉગેલા શાકભાજીના ગુણગાન જણાવતા તેઓ ઉમેરે છે કે પહેલાં તેઓ જિલ્લા સેવા સદન પર શાકભાજી સ્ટોલમાં શાકભાજી સપ્લાય કરતા હતા પરંતુ હવે તેમની શાકભાજી ત્યાં જ લોકલ માર્કેટમાં વેચાણ થઈ જાય છે તેઓ જણાવે છે કે સૌ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ કેમ કે રાસાયણિક ખેતીથી પાકેલ ઉપજનો સ્વાદ ખતમ થઈ જાય છે અસંખ્ય રોગ આપણા ખોરાકમાંથી જ ઉત્પન્ન થાય છે નોંધનીય છે કે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રાકૃતિક કૃષિને રાષ્ટ્રીય મિશન બનાવ્યું છે ત્યારે તાપી જિલ્લાના દરેક ખેડૂત મિત્રો પ્રાકૃતિક કૃષિ તરફ વળે તેવી મંગુભાઈએ મારું નામ મંગુભાઈ બોંદલીભાઈ ગામી છે હું ભેડકુવા નજીકનો રહેવાસી છું હું આત્મા પ્રોજેક્ટમાં જોડાયો પહેલાં બે હજાર પંદરમાં અને ત્યાર પછી મને પ્રેરણા મળી કે આ પ્રાકૃતિક ખેતી કરવાનું અને સરકારશ્રીના દેહથી અમે આ પ્રાકૃતિક ખેતી સાત આઠ વર્ષથી કરીએ છીએ અને એ ખેતી કરવાથી અને એ જે આપણે પકાવીએ એનામાં મીઠાશ છે એ ખાઈને અમને આનંદ થાય છે ને અમે પહેલાં જિલ્લા પંચાયતમાં વેચવા પણ જતા હતા પણ ત્યાં અત્યારે પહોંચી નહીં વળાઈ અને સમયને અનુકૂળ અમને એટલે અમે ત્યાં નથી જતા અહીંયા જે વેચાય છે અને પોતે બી ખાઈએ અને બીજાને બી આપીએ બીજું કે આ કરવાથી કે આ પ્રાકૃતિક ખેતી કરવાથી આપણને ઘણા બધા ફાયદા છે કેમ કે આપણું આ ખાવાથી જીવન શુદ્ધ થાય એમાં કંઈક રોગ પ્રતિકાર શક્તિ વધે અને જમીન આપણી જે છે એ અત્યારે એકદમ બહાર થઈ ગઈ એ જમીન સુધરે એટલે મારે લોકોને એટલું જ અપીલ છે કે ખરેખર આ પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ ને હજુ બી આપણે અમે ઘણા જાણને કહેવું છું કે તમે આ પ્રાકૃતિક ખેતી કરો અને જીવન શુદ્ધ બનાવો તમારો પરિવાર શુદ્ધ બનાવો અને બીજા આખો આપણે ગામમાં કે તાલુકામાં કે દેશમાં આપણે શુદ્ધ બધા રે પ્રાકૃતિક ખેતી કરીને ખાઈએ તો એવું મારો દેહ છે